એ કના પૂછીને બાંધી છે લ્યા?
શું હેલે તારે?
આ કના પૂછીને બાંધી છે તું?
એટલે પણ તારો ઓય કંટાળે ખેતરમાં કોમ કરે હ અને પૂછવા આવે ચૌદશ તેમો તાર કોમ કર તું તાર
એટલે ના ના ના, કના પૂછીને બાંધી છે તું? ફોરમ ભર્યું છે?
બધું ભર્યું તું તાર નેકા કરવાથી હેડ.
અલ્યા તું તો બાબરે ભાઈ નહીં?
ઓય બાબરીને ભાઈ શું શું હે કહો?
ચો છે બાબરે, ચો છે મને કહેજે.
એ આગળ જ પાવી હું જો એટલે જાના હમણાં પાવડો પાવડો છોડ્યું હમણાં.
નાના મોટે લપકા ના કરવાના. અલ્યા અલ્યા, આ તો ડાયરેક્ટ બોલ્યા ચડા કે સોળવા વાળી વાતો કરે હે. પણ વાંધો નહીં બાબરા, એ ચો સ્વાસ્થ્ય તમને જો કેવા વેટાડું ને કે તમે જિંદગી ભર યાદ કરશો.
હા ઓળશ્યા તતન તતન વખત પોણી પાવી છે અને આગળ થઈ વાળી નાખી છે. હવે ચેડીવાળાને તો જોતા જ નહીં. હા, આ જોજો કેટલું હૂકું પડ્યું છે. હા, તતન તતન વખત પોણી વાળી નાખી છે અને અમે તો ફોરમ ભરેલો છે લેરના પાછા, અને વગર ફોરમે મારા વળશા મોરે વાળી નાખી છે. હા, બાબરે કોઈ ગણતા જ નહીં. હાય.
હવે ખાઈને આવ્યો છું, ઢાળે ઢાળે ઓટો મારતા હો. એટલે આ પોણી ઓછું થયું હે. એટલે આ પોણી ઓછું થયું, આ ચેક રેલો કાપેલો હે. મને જોવા જવા દેજો ચિયો હે.
જબરજસ્ત કર્યું હો, જબરજસ્ત કર્યું. અલ્યા પેલા દુશ્મન, અલ્યા તું પાઈને અમે તાચી રે હ. અલ્યા પેલા તો મારું જ ખેતર પીહે ઉવે. હા પણ વાંધો નહીં, હવે તો હું વાળીને આવ્યો છે અને ભટ્ટુજી જ્યાં છે ખાવા. હમ હવે ચીવતા પાહેલા બધા તમે પાવો, હું જોઉં ચીવતા પાવો છો તમે. હવે સુખ શાંતિ હોય ઊંઝી આરામ કરું, મારું ખેતર સુખ શાંતિ પીહે એટલે ગળા એલાના ડોખડા વેણા જોઈ. હા અને ઘેર ખાવાનું થઈ જાય. હા અને બીજું બધું કોમ થઈ જાય. હવે કોઈ ચિંતા રહી નહીં. હવે સુખ શાંતિ એડા વેણવા શીખ. હમ
એટલે આ પોણી તો હોય જા જાય હે. એટલે મારા ખોલ્યું હે. એટલે એટલે આવો ચિયો પેદા થયો હે આ રેલો કાપવા વાળો ભટુજી ના મોહે. મને જોવા દે. એ ફતુ, એટલે આ રેલો હું ખાવા જો ના, તું રેલો ચમ કાપ્યો હે? હા,
કને કાપ્યો?
એટલે હું હાલ ખાઈને હવે વાળી કરીને ગયો ને ખાવા, અને તું રેલો ચમ કાપ્યો?
શું થયું શું થયું?
એટલે હું પાણી વાળી કરીને ગયો તો તું રેલો ચમ કાપ્યો હે?
અલ્યા ભાઈ તમારો જેટલો ભાગ છે ને લેરમાં એટલો અમારો છે.
એટલે આ પણ જો પહેલો આવે એ વાળે.
અલ્યા મેં નહીં વાળ્યું.
એટલે આ તો આ બારી પર કોઈનો રિવાજ જ નહીં, જે રેલો જાય ને એ જ જાય.
એવું છે?
હોવે,
શું વાત કરો, હું નવો નવો છું.
રેલા કાપવાના નહીં ભાઈ.
હવે ચિંતા મત કરો, હું વાળ્યું નહીં ભલા માણસ.
હા તાણે
આ તો તૂટી ગયું છે ને, તમારો રેલો તો પેલા બાબુજી કાપ્યો છે.
એટલે આ દોમું બોધેલું છે, આ નહીં બોધેલું, આ દોમું આ નહીં પાવડે બોધેલું.
અલ્યા પણ હું તો લીલું પાતો તો મારે તો પીર્યું છે.
એટલે આ લીલો આ ઠેઠ આ આ રેલ નહીં થઈ આ જોજે.
મારી વાત સાંભળો, આ પેલું ખેતર રહ્યું ને એરંડા, એ કણા પેલા બાબરે પાવી છે.
હા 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 એટલે આ બાબરે
એટલે તમે એરિયા ખેતરમાં તમારો ઓટો મારવા આવ્યા હતા, પણ તમને ભાઈ દેખાણા નહીં હોય એટલે એરિયા કાપીને જતા રહ્યા છે.
હા હા એલા બાબરે કાપી ના કદી.
અરે તમારે ના મનાતું હોય તો તમે તાર જોતા હો જઈને.
હા લડો તાર હું જોતા વળો.
હા લે હેડો, તમે એ હારે આવું હેડજો.
હા હા લડો તા.
હેડો. હા લા બાબરે સિવાય બીજાના કોમ નહીં હાર્યો.
એટલે ના કાપે, મારો રેલો કોઈ કાપતું જ નહીં ફટુજી નો યાર.
હેડો હેડજો, તમે ના મનાતું હું બતાવું તમને.
લડો.
મને ખબર હતી.
હા
અલા ભલા પણ હું નહીં કેતો કે આ રેલો રહ્યો ને બાબરે જ મજ જાય છે.
હા મારા રેલો કાપી નાખ્યો એમ. હું ખાવા ગયો જાણે ત્રણ વખત પાઈ, મારે હજી બાકી છે પાવાનું, હું ત્રણ ધક્કા ખાઈ રહ્યો.
ઓવે અલ્યા ત્રણ ત્રણ વખત પૈ રહ્યા છે તો. ઓવે અને ઓપડો એ પેલું ઈડા રહ્યા ને આર્યા ઈ કણા જશે.
હા હા એ છે ના હા
તમે રહ્યા ને સુખ શાંતિ જુઓ, અને મારો મન ભારશે ને મારે તો બનતું જ નહીં, સત્રીનો આંકડો છે.
તમારે નહીં બનતું એમ?
હા અલા તમે તાર ગમે તે જગ્યાની પોણી લાવો. અલ્યા તમે ભલા મને ત્રણ દાડથી ઉજાગરા કર્યા છે અને તો અલ્યા હવામાં આયા છે હાલ અને પાછું પોણી વાળી લીધું.
એટલે આ તું જો હમણાં હાલ દોમું બોધી કાઢું, હમણાં હાલ હાલ ના છોડું તું જો, હું હાલ દોમું બોધી કાઢું છું.
હા છોડજો મત, છોડજો મત, તમે તમે તાર જો.
હા બેટા તમે ખાવા જો એમાં એટલે વારમાં દોમું બોધી કાઢી. આ ત્રણ ત્રણ દાડા હું રખડે વહી હોય ઓટા મારું ઓમ મારું, ત્રણ દાડે રખડે, આ ત્રણ દાડા ફરી જો તો મારા આપડા મુઢે હે તો દોમું વાળી કાઢે. એ બાબરે, એ બાબરે, ઓય આ શું કરો હો?
હા, અરે શું છે ભટાઈ?
એટલે પાણી મારે સીધું જાતું છે વાળી હે.
તમારો ભાઈ શું?
એટલે ભાઈ મારા મારે શું તારા ઘરનો ભાઈ.
અલ્યા પણ અલ્યા તું મારો નાનો નો હી.
એટલે નેનાનો મોટાનું કોઈ લાગતું જ નહીં. પાણી આ કેટલા દાડા ધક્કા ખાવું ખબર હે તને? ત્રણ દાડા ધક્કા ખાવું.
અલ્યા પણ મારી વાત હોભળકી. પેલાને કીધું તું કે વાજો પરું આ જે આપણે ફોર્મ ભર્યું તું એ ભાઈ સાહેબે કે તમે એ બધાને તો તતન તતન પોણી વાળી નાખશે ને તમારા બીજું વળાય.
કોને કીધું તું? કોને કીધું તું? એટલે ચોકિયાતે કીધું તું?
હોવે ચોક્યાતે કીધું તું.
એટલે ચોકિયાત હમણાં હાલ ફોન કરું તું હો.
તમે તાર વાંધો નહીં, ચોકિયાતને ફોન કરજો રો, બરોબર હે?
હા હા
પણ આ પોણી હવે મને હવે થોડું જ, મારે તો વધારે નહીં, બરોબર?
ના ના હું પણ કેટલા દાડા ધક્કા ખાઉં, ત્રણ દાડા રાત દાડો હેડું.
એટલે હવે ધક્કા ખો, પણ તમારો તેતન પઈ ગયા ને મારે તો આ હુકા દૂધું.
ચો પાયા જોતા હોય ક્ષેત્ર મારા આ રેલ રેલો ના કા હું બોધું હવે હાલ દોમું.
એટલે પાવા દો.
ના હું હાલત બોધું. ના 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 હાલત બોધું મારું.
એટલે પણ આટલો પાવા દો પછી બોજો જો. અલ્યા પણ પાવા દો તમે તાર હવે થોડું પી રે બે પોસ્યો માટે હુકમ બોધવું છે.
ના હું હાલત ના મારે બોધું કેટલા દાડે ધક્કા ખાવું ખબર?
અલ્યા પણ ઓભા તો નથી ને કે પછી હમણાં સોડ્યું છૂટું તાણે તો બે પોસ્યો બદલે નહીં પેલું કરતો હે.
ના અડાડજો અડાડજો સીધા સોળા હે. ના મારે બોધવું છે હાલ, મારે બોધવું છે હાલ.
અલ્યા મારું મગજ જાય છે હો.
સો જાતું મારે હાલ બોધવું.
બાબરે જો હમણાં બરોબર રીત છે ને ખીચશે ને તો પછી હમણાં કોઈનોય નહીં થાય.
ના આ મારે કેટલા સો મારે હાલ બોધવું, હું કેટલા દાડા ધક્કા ખાઉં.
બાબરે બરોબર છે એટલું ગળા સારો છે બરોબર.
સો મારે ના મારે પાણી વાળવું જ છે.
પછી ભટુજી હોય કે ગટુજી હોય
આ જે જે કરવું હોય કરી નાખજો તો મારે હાલ બોધવું.
એમ છે. આટલો બધો પાવર છે હે, પાવર છે આટલો બધો.
હા એ એમ છે એમ છે એમ. હા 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 હા
હા ઉપરથી બાબા તને વખત પાઈ દો સર ભાઈ, એક બીજી વાર પાવા નહીં હા હા નહીં વાળા આલે નહીં બોધ બાજુ કાલે નહીં બોધ.
તો એક વખત પાઈ. ના હાલતમાં બોધી કાઢું, હાલત બોધી કાઢું તું.
જો જા જા
હાલત બોધી કાઢું.
જા હટ તારે જેને બોલાવ બોલો.
એ ફતો એ ફતો એ ફતો
હે ઓહો
અલ્યા આયો આયો આયો.
ઉડજે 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 ફતો ઉડજે ઉડજે લે
આ ફતુ ને ફતુ એ સડાયા લાગી છે, ફતુ એ સડાયા છે. ઓહો આ બાજુ ફતુ ને એની વાત.
ફતો ઉડજે ઉડજે ઉડજે.
શું
એટલે આ થાપો છોડે મને
ઓહો
કને?
આ મારે બાપ રે.
અલ્યા બાબરે ભલા માણસ, તમે થાપો તમે શરમ આવશે આ વડીલ થી?
ઓહો તો અમે શું છો મોટિયારા છો?
તમે મોટિયાળા છો. અલ્યા એને માં પોણી ચાલ તમને વાર્તા. અલ્યા શરમ આવી, અલ્યા તમે શરમ આવી આવું કરતે?
એટલે શરમ છે નહીં હે? હોય તો ફોરમ ભરેલું છે. હા
અલ્યા ફોરમ પર તમારે હોય ને ફોરમ તો ભરેલું છે.
અલ્યા એ તો એમના વચ્ચે પાવે છે, વગર ફોરમ ના પાવે છે.
એટલે આ ફોરમ ભરેલું છે, પાવતી બતાવો.
અલ્યા ગમે તો મારો ભાઈ છે, એમ તો થોડુંક અમે જેવું તેવું જાતું કરશે. અને આ ભટુજી છે, અલ્યા એક વખત જો પેલું કર્યું ને તો પાછ નહીં મેલી.
ઓહો હો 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 એટલે તું આ ચૌદસ ને લઈને આવ્યો હે એમ? હા એટલે આ ચૌદસ તારા કેવું કર્યું એમ
હા હા
અલ્યા એવું ચૌદસ ચૌદસ મત કરો.
સડાયો છે? હા
અલ્યા અમને મારશે હમણાં ભટુજી તમને
અલ્યા ભટુજી નહીં મારી અને તું એ માર ખાઈને જાય, તું લઈ જાવ ને ના કે
લઈ નહીં જાઓ હવે તો.
ના પાણી
હે ને આ તો તારું સટચેલું
હવે તો
વાળું જ છે
હે.
અરે ગમે તે થાય તમે તાર.
ફતું, આપણે પાણી વાળું. હા ગમે કર્યું પાણી વાળું જ છે, મારું કે મારું.
અલ્યા તે તાર ફૂંદડી મારી પેલું કઈ નાખવાનું આ શું માગે?
અલ્યા ફૂદડી મારે કે ફૂદડો મારે?
પાણી વાળું છે, પાણી વાળું, પાણી વાળી કાઢું.
અલ્યા હુકમ માર ખાવા માંગે હાર્યો?
અલ્યા તમે તાર અરે બાબુજી હું શું કઉ છું, તમે તાર યા મારો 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 તમે તાર મારો મારો મારો.
હા તું ઓમ રે ઓમ રે આ તો
લે અલ્યા મારો. અલ્યા બાબુજી સોળો સોળો સોળો. અલ્યા સોળો સોળો બાબુજી સોળો, તમે તાર સોળો. ભટુજી છોડજો મત, તમે તાર છોડજો મત, છોડજો મત.
હો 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 હો.
તાર ભટુજી મારો મારો. બાબુજી તે તાર મારો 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 મારો.
લડાના લડાના અલ્યા અલ્યા મારો ફતુજી, મારો મારો મારો, તમે તાર હું બેઠો છું. અલ્યા હું બેઠો છું, તાર મારો. હા અલ્યા પોણી એમ તો શનું વાળવા દે અમે. અલ્યા અલ્યા
અલ્યા એ
હા
તું છોડાવા આવ્યો કે મને લડાવા આવ્યો?
અલ્યા હું તમારી હાથે છું, ચિંતા મત કરો, તમે તાર મારો.
હા
અરે ભટુજી તમે તાર મારો હોય, દુશ્મન કહીને તમને બોલતો તો એવું તો થોડું ચાલે. તમે યાર ભલા માણસ મોટા છો, તમે તાર મારો મારો મારો, હું બેઠો છું, તમે તાર મારો.
હે હા શું કહું, તો તો આજ તો લડી જ લેવું છે, તો તો આજ તો ઉડાડી મેલું.
અરે હું બેઠો તે તાર મારો મારો. અરે લડી જ લો, તમે તાર લડી જ લો. અલ્યા મારા અલ્યા ભટુજી મારો મારો, તાકી શું રહ્યા? અલ્યા મારો. હા જબરા બે જણા લડાણા છે, જબરા લડાણા છે. અલ્યા લડવા તમે આવું લડશો તો જ અમારે કોમ આવશે ને, કે મેળ નહીં આવે. આવું જ કરવું પડશે. લડો લડો. પસાડો અલ્યા પસાડો, ભય નાખો ભય નાખો ભય નાખો.
લા રવા દો, લા રવા દો, એ રવા દો, રવા દો, ભટુજી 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 રવા દો, રવા દો, લા રવા દો, રવા દો, રવા દો.
અલ્યા અલ્યા નાખો નાખો. એ લ્યો. અરે આ લોસા માર્યા, લોસા
ભલે રાજભા,
હા
માર્યા,
રાજભા
અલ્યા લોસા માર્યા તો.
ભલા આદમી. હે
અલ્યા આ ખરા ટેમે, અલ્યા ખરા ટેમે હોય ને અત્યારે જાબુ તો અત્યારે. અલ્યા શું કરવા? અલ્યા કોઈને લડાવા નહીં દેતા. અલ્યા ગોમમાં નહીં લડતા, ઘેર તો લડાવા દો.
ભલે રાજભા, અલા તમે હોય ચોથી.
હા પ્રભુ, અરે ભલા માણસ તમે આ મો આ જતો તો આ કુવા ઉપર ને અવાજ હોભળે તમારો કે બે ભાઈ
અલ્યા ભલા માણસ આવું લડાવાતું હશે તમારે?
ભલા તમે બે ભાઈ બે ભાઈ છો, હંપીને કોમ કરાય.
અલ્યા
આ જો આ આ મેં બે કીધું એમ પ્રમાણે રેલો વાડ્યો તો સારું ના થયું. ભલા આદમી બે ભાઈ છો, ના લડો રે.
તમારે કેવી સાચી વાત છે, લડાવા વાળો તો આર્યો ડબલ ઢોલકી છે આર્યો.
એટલે આ નખો જ્યાં નખો જ્યાં ઝપ નખો જ્યાં તું જો જોઈને મત કામ એવું કર.
હા
અલ્યા પણ એમ તો વળી રાજવા થોડું જવા દેવાતું છે. અરે મારા ભટુજી ત્રણ દાડાથી ઉજાગરા કરી મરી ગયા, વાતો કરો તમે.
ભલા માણસ પણ આલુ કેવું પડે કે બે હરખું પછી જવા દો પાણી.
પણ ઓભળો કે
અલ્યા પણ એમ તો ના જવા દેવાય પોણી, વાત કરો તમે.
ઘડીક મને કે તું તાર માર, તું તાર માર, ઘડીક મારો વળો, ઘડીક ભટુજી વળો, લડો લડો.
મન ખબર છે, ખબર છે, ખબર છે.
આ તો બે બે વળો રે ડબલ ઢોલકી આર્યો.
આ આ આવું ના કરાય ભલા માણસ.
હા
હવે તો સમજો, હવે તો મૂસો આવી
તારે બાબુજીને શું કે કે મારો, અને મને કે મારો બાબુજીને એમ કે આ ફતુજી.
આ તો બે ભાઈઓ લડાવવાનું કર્યું વાની હો.
ભાઈ. પણ તમારે બે ભાઈને સમજીને રહેવું પડે. આ તો હળીઓ મેલતા જ નહીં, જો જોઈને
પણ અમે મેં વિચાર નતો કર્યો કે અમે બે ભાઈ આવી રીતે લડો.
સાચી વાત છે, ઓયની વાતોમાં મેં આવી ગયા.
ના કરો રે એવું ભલામણ.
ખરેખર આ તો ખબર જ ના પડી કે આ લડાવા વાળો આ ચૌદશ છે. હા આ બધું ઓનો આવા પેતરાસી એ તો મને ખબર ના રહી.
તમે ઓને
અલ્યા પણ
તમે જાણો છો
અલા ભટુજી,
ભલા માણસ તમારે પોણી આવું થોડું ચાલે.
હા
આ આવાના કહેવાથી જો આપણે લડા, હા, તો છોકરાએ વાટમાં રહે ને જેલના હરિયા ગણવા પડશે આપણે.
તો આપણે છોકરાએ વાતમાં રોજ. હા, આ બે ભૈયા
ખોટા સરકારના ઘર ભર્યા મરી જા.
તો હું એ જ કહું છું કે હંપીને રહેવું પડે અને આવા આવે ને તો વર રાખવી પડે.
આ બે ભૈયા બે ભૈયા રાગ રાબા દે તો નહીં
સાચી વાત છે
તારે
હાર્યો.
રાજભા, સાચી વાત છે તમારી કેવી. જો આવું ને આવું રહે ને તો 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 બધા સમાજમાં બધા એકના એક આમ લડાઈ લડાઈને મરી જાય હો.
તો લડે લડે આ વીઘો છે એ વેસાઈ રહી,
કોકની વાત આમ ના આવું, એ વાત સાચી.
આ વીઘો છે એ વેસાવે, આવું વાયન વાજે સડો તો
અલ્યા પણ હવે ચૌદસો તમને આવું લડાઈને મળે છે શું એમ કહું મારું?
હા હા,
કોઈ મળે?
હા,
એક વાત કહું, એક વાત કહું બાબરે તમને, હું કુવા પર બેઠો બેઠો કંટાળ્યો, કંટાળ્યો, જબરજસ્ત કંટાળ્યો તો હું. પછી મેં વિચાર કર્યો, મેં કીધું હમણાં કોઈ મનોરંજન થતું નહીં, એટલે હું થોડું મનોરંજન કર્યું.
ઓહો, લ્યો,
અરે આવું મનોરંજન.
ઓવે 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 ઓવે,
એટલે
આ ગોમને સોરે તો કોઈ ખારી વાત કરતી મનોરંજન એ રહ્યું છે.
આ એ મનોરંજન જ છે.
અમન બેન લડાઈના મનોરંજન કરે. અલ્યા કોકના માથા ફૂટી જાવ તો હું થોડા મનોરંજન કરતા.
તો આ હમણાં પાવડો વેટાઈ રહ્યા હતા તમે, આ તો મો આવી ગયો ને કે આ દસમન સો ટકા એક આથા લોહિયાળો કરો
ખરું ખરું, તમે સારું કર્યું, ખરા ટાઈમે આવી જાય, નકે અમે તો લડાઈ લડાઈ મરી જ જોત. હા, હવે ઉભેટો ગમો હોય ને તો નાશ મેલી નાશ.
તારે. હા તો નાશ મેલે નાશ.
ભટુજી માફી માગું હો, તમારા પર હાથ
હા હા હા
હા
ઉગામ્યો, માફી માગું હું. અને વાયના વાદે આવીને હું તમને ઝઘડો કર્યો, બરોબર? મને નથી ખબર કોકના વાદળ હું ભોળવાઈ ગયો અને ભાઈ ભાઈથી હું ઝઘડો કરી નાખ્યો હો.
હા, આપણે હે ને બે ભાઈઓનો રાગ રાખવાનો, કોઈના વાદે ના સડવાનું.
સાચી વાત છે, વાંધો નહીં. તમે તાર હવે હે ને તમે પૈ અને પછી મને પોણી આવજો, હું પછી આવું, બરોબર?
હા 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 હા
તમે પૈ રહો એટલે મને કહેજો, માર માર વાર્તા જાજો,
હા, હું તો
અને
બરોબર?
અલ્યા આવા નવા રાગ રાખજો, અલ્યા તમે આવા નવા રાગ રાખજો લ્યા, નકર મરી જાઓ મરી તમે કોક
અમે તો રાગ રાખશે.
આના
દાડો.
સાંભળ્યો?
આવા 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 દશમનોની વર રાખવાની, આવા દશમનોની વર રાખવાની.
ઓવે જો કે વળી કે આવો ને આવો રાગ રાખજો. અલ્યા લઈને તો મહી નાખો તમને, હે
અલ્યા ચો તમે
આ મો આવી ગયો ને કે
ફોડા ફોડી નાખાવો તાર્યા.
ટચકા છોડ્યા, અલ્યા તમે ચો ટચકા છોડ્યા, અલ્યા ખાલી એમના તમે મસ્તી ગાઢી એવું લાગ્યું આ તો.
એટલે પાવડા પાવડા તો આવ્યા હતા,
ભાઈ હે ભાઈ આ રવાના ના થો હાસવીન, આવો ને આવો
લ્યો ટસકા સોડ્યા તાણી પેલું થોત.
<laughs>
આવા રવાના ના થો ભલા આદમી.
હેડો હેડો હેડો
આવજો આવજો.
આ મશીન હે આ ભયાને હેરાન હેરાન કઈ છે આટલી વાર તો સારું કર્યું હો.
હેડો. રાજભા તમારું સારું થાજો હો, ખરા ટાઈમે તમે આવી જા.
ના કે આ ભાઈ આજ તમારો એક હાથાનો લોહિયાળો થોત.
હ, આ તો બે ભયમાંથી એક આધો ના હોત.
પાવડા પાવડા આવ્યા હતા,
અરે એવા મન તો આગ ચોપી
એટલે ભટુજી
હા,
ને તે બે હોમે પાવડા પાડો.
થોડા તમે સમજોણા છો યાર, તમારે થોડું ધ્યાન રાખવું પડે.
પણ આ એ કોકના વાદે સડી ગયો તો.
સડી જા સડી જા.
પણ તમે મોટા છો, તમે થોડું વર રાખવી પડે.
સારું હેડો તાને હવે તમે
હા, જો તારે હું હું ફોન જ કરું.
સારું આ રાગે
પોણત કરો, બરોબર?
હા
રાગે પડીને રહો
વાંધો નહીં હો,
હા હા
હો.
હું મોડા આવું પછી.
હા, બોલો.
અલ્યા અલ્યા આગેવાન
હા
હા હા
હેડો એમ કરો, આપણા કુવા પર હેડો, ચા પાણી કરીએ, બરોબર?
હા સારું સારું હેડો, ચા પાણી કરીને ને હવે રાગે પડીને
હા
હા,
કામ કરવાનું. શું કીધું હો?
હેડો ચા પાણી કરો ને તમે ચા
આ કોકના વાદી ના ચડવાનું. શું કીધું?
ના નહીં ચડો.
પાણી કરીને પીને પછી નીકળો.
હા સારું સારું.
મુએ પછી એને પાણી આલીને પછી આવું મોડા.
અને હે ભટુજી રાગે પડીને પાણી એક બધા વારા ફરતી એક કલાક પછી પછી પણ કોઈ વહી ના જાય આપણું પાણી.
હા.
સારું સારું હેડો હો.
હા હા હેડો તાર.